કોઠારા મધ્યે વાછરાદાદા સેવા સમિતિ દ્વારા મેઘવાળ પ્રીમિયર લીગ સીઝન ત્રણ બે હજાર પચીસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. કોઠારા મધ્યે મેઘવાળ સમાજના યુવાનો એક મંચ અને એક વિચાર સાથે રહી તેઓમાં સંગઠિત રહેવાની ભાવના નિર્માણ પામે એ હેતુથી વાછરાદાદા સેવા સમિતિ દ્વારા મેઘવાળ પ્રીમિયર લીગ સીઝન થ્રી બે હજાર પચીસ આધાર કપ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પોલીસ પરેડ ગ્રાઉન્ડ, કોઠારા મધ્યે વાછરા દાદાના સેવક ભુવાજી ચાંપસીભાઈ દામજીભાઈ બડિયાના દિશા નિર્દેશનમાં કરવામાં આવી હતી, જેમાં કુલ બાર ફ્રેન્ચાઇઝ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં આધાર કોઠારા મહેશ પરગડુ, મહેશ પંથી નલિયા, એડવોકેટ રમેશભાઈ મહેશ્વરી, કટેશ્વરી કૃપાલાલા, રાયચંદ કટુવા, છારુડા સુપર કિંગ નીતિશ સિજુ, પંચોરથ મોથાડા મહેશ બડિયા, જનત મોથાડા ભાવેશ બડિયા, પ્રગતિ નેત્રા લક્ષ્મણ જેપાર, એરિકા વોરિયર્સ વિરાણી જીગર કુવટ, નાઇટ રાઇડર ગઢવાડા કનૈયાલાલ ગોરડિયા, અલખ મથલ અતુલ ભદ્રુ તેમજ સદગુરુ મંગવાડા અરુણ મહેશ્વરી, એન્જલ સાઉન્ડ દેવપર યક્ષ રતિલાલ જેપારે ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ ચોવીસ માર્ચથી બે એપ્રિલ કુલ દસ દિવસ ચાલી હતી, જેમાં અંતિમ તારીખ બે એપ્રિલ બે હજાર પચીસના રોજ પંચોરથ મોથાડા અને એન્જલ સાઉન્ડ દેવપર યક્ષ વચ્ચે અંતિમ ફાઇનલ મુકાબલો રમાયો હતો, જેમાં એન્જલ સાઉન્ડ દેવપર યક્ષ વિજેતા રહી હતી અને પંચોરથ મોથાડા ઉપવિજેતા રહી હતી. ફાઇનલ મેચમાં મેન ઓફ the match Hari Jepar રહ્યા હતા. સંપૂર્ણ ટુર્નામેન્ટમાં બેસ્ટ ફિલ્ડર ભરત સીજુ, છારુડા સુપર કિંગ, બેસ્ટ બોલર દીપક ભદ્રુ, છારુડા સુપર કિંગ, બેસ્ટ બેટ્સમેન તથા man of the series Ashwin Dafda, Panchorath Mothada રહ્યા હતા. ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને મુખ્ય પુરસ્કારમાં બાઇકના મુખ્ય દાતા ઇકબાલભાઈ હાજી અબ્દુલ્લા મધરા રહ્યા હતા. વિજેતા ટીમને ટ્રોફીના દાતા શંકરભાઈ નેતાભાઈ ભદ્રુ ભીરંડિયારા, ઉપવિજેતા ટીમને ટ્રોફીના દાતા ત્રિકમભાઈ પરઘડુ કોઠારા સરપંચ, બેસ્ટ ફિલ્ડર ટ્રોફી અને શૂઝના દાતા જય ધવલભાઈ પવાર ગેટકો કોઠારા, બેસ્ટ બોલરને ટ્રોફી અને શૂઝના દાતા એન્જિનિયર મહેન્દ્રભાઈ બુચિયા, બેસ્ટ બેટ્સમેનને ટ્રોફી અને શૂઝના દાતા વિપુલભાઈ વાઘેલા, મેન ઓફ the સિરીઝને ટ્રોફી અને ટ્રેક શૂટના દાતા આનંદવર્મન આર સોસા રહ્યા હતા. તેમજ બેસ્ટ ફિલ્ડર, બેટ્સમેન અને બોલરને બ્લૂટૂથ એરફોનના દાતા હમીદભાઈ ખલીફા રહ્યા હતા. સંપૂર્ણ ટુર્નામેન્ટમાં મેન ઓફ the મેચને ટી શર્ટના દાતા ડિવાઇન કેર ગણેશનગર ગાંધીધામ જયુભાઈ મહેશ્વરી રહ્યા હતા. સાથે સંપૂર્ણ ટુર્નામેન્ટમાં બોલના દાતા રવિ મહેશ્વરી, સની એલ્યુમિનિયમ અને રવિ પરગડુ ઉપસરપંચ કોઠારા, final match man of the મેચને trophy અને સંવિધાન બુકના દાતા શૌર્યકુમાર જયંતભાઈ સીજુ તેમજ રોકડ રકમનો સહકાર નામી અનામી દિલર દિલદાતાઓનો સહકાર મળ્યો હતો. ઉપવિજેતા ટીમને રોકડ પુરસ્કાર વાછરાદાદા સેવા સમિતિ આયોજન દ્વારા પચીસ હજાર રોકડ આપવામાં આવ્યા હતા. ટુર્નામેન્ટ લાઇટ ટાવરની સેવામાં કૃપાલસિંહ જાડેજા, મંડપ સર્વિસ કનૈયાલાલ પરગડુ, સાઉન્ડ સર્વિસમાં દેવી કૃપા સાઉન્ડ વિક્રમસિંહ જાડેજા અને લાઇવ કેમેરા કિશોરભાઈ મારવાડા, બેનર અને પોસ્ટર રોજારોજનો મેચ શેડ્યુલની પ્રિન્ટિંગમાં એન કે એડ ભુજ નારણપર બગડા સાથે યુટ્યુબ ચેનલ મીઠી ધ્વનિનો સહયોગ મળેલ હતું. સમાપન સમારોહમાં અબડાસા ધારાસભ્ય પીએમ જાડેજા, મુખ્ય બાઇકના દાતા ઇકબાલભાઈ મંધરા, મહાવીરસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયત અબડાસા, મોથાળા જિલ્લા પંચાયતના સદસ્ય પીએમ મારવાડા તેમજ પરેશસિંહ મોકાજી સોઢા, હેમુભા ધલ, વિનોદ દરજી, હમીદ ખલીફા, અનીશ મંધરા, અંજુમ મંધરા, વિનય રાવલ, વીએમ ખોખર, એલટી પરગડુ, રઘુભાઈ સોસા, બીડી વિગોરા, શિવજીભાઈ સીજુ, વેલજીભાઈ ગોરડિયા, વાલજીભાઈ મહેશ્વરી, ત્રિકમભાઈ પરગડુ તેમજ સામતભાઈ ગોરડિયા, કરશનભાઈ ભદ્રુ, ખીમજીભાઈ ભદ્રુ, દેવજીભાઈ બુચિયા, ધવલભાઈ પવાર તેમજ મહેન્દ્રભાઈ બુચિયા, રમેશભાઈ સીજુ, રમેશભાઈ બલિયા, ચમનભાઈ કુંવટ, જયંતિભાઈ કુંવટ, એન કે બગડા, સીવી પરગડુ, બાબુભાઈ યાદવ, શંકરભાઈ જેપાર, રવિ મહેશ્વરી, રવિ પરગડુ, લાલજીભાઈ ગઢેર, પીએમ ગઢેર આદિ નામી અનામી સામાજિક અને રાજકીય હોદ્દેદારો તેમજ બુદ્ધિજીવી કર્મચારી વર્ગ વછરાદાદા સેવા સમિતિના આમંત્રણને માન આપી સમાપન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટ અમ્પાયરની સેવામાં મોર્નિંગ ક્રિકેટ ગ્રુપ કોઠારા અને કોમેન્ટ્રીમાં શામજીભાઈ બડિયા તથા પીએ જાડેજા અને જે જે જાડેજા સેવા આપી હતી. મુખ્ય આયોજનમાં ચાપસીભાઈ દામજીભાઈ બડિયા ભુવાજી સાથે વિશનજી પરગડુ, મહેશ પરગડુ, મયુર પરગડુ, જગદીશ ધેડા, પ્રકાશ બુચિયા અને નરેન્દ્ર બડિયા તથા સહ આયોજનમાં દામજીભાઈ બડિયા, ભરત પરગડુ, ભરત બુચિયા, પરેશ પરગડુ, લક્ષ્મણ પરગડુ, મેઘવંશી મારવાડા યુવા સમાજ કોઠારાના હોદ્દેદારો તેમજ તમામ યુવાનો સાથ, સેવા, સહયોગ અને સહકાર આપ્યો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.